નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તમે કેમેરામાં છો એવા બોર્ડ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી. વડોદરા શહેરમાં પ્રજા તો કેમેરામાં છે, પણ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં પ્યુન ક્લાર્ક કે અન્ય સ્ટાફ કે શિક્ષક અધિકારી પણ નથી, તેમ છતાં લાઇટ, પંખા, એસી ઓફિસોમાં ચાલુ દેખાય છે.
વાલીઓને અને બાળકોને પરેશાની થઈ રહી છે, એના રિલેટેડ અમે આજે મળવા આવ્યા છીએ શિક્ષણ અધિકારીને. હવે શિક્ષણ અધિકારી અમે આવ્યા છે દસ વાગ્યાનો, અગિયાર વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે અહીંયા અવેલેબલ નથી અને એમને અંડરમાં બી જે બીજા જે માણસો હોય એ બી કોઈ અધિકારીઓ નથી.